ભાવનગરથી સમાચાર. લૂંટની ઘટનાના CCTV. શાક માર્કેટ પાસેની લૂંટના CCTV. લૂંટારૂના હાથમાં હથિયાર પણ દેખાયા. ધોળા દિવસે લૂંટને આપ્યો હતો અંજામ. શાક માર્કેટ પાસે ગઈકાલે સવારના સમયે ફ્રૂટના વેપારીને હથિયાર બતાવી અને કરવામાં આવી હતી લૂંટ. ફ્રૂટના વેપારીને ત્રણ શખ્સોએ હથિયાર બતાવી વેપારીના ગલ્લામાંથી પાંચ હજાર રૂપિયાની કરી હતી લૂંટ. તો હાલના જે CCTV છે તેમાં સ્પષ્ટ ઘટના જોવા મળી છે. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા નીતિન અમારી સાથે જોડાઈ ગયા છે. નીતિન, છેલ્લા ત્રણ ચાર દિવસથી ભાવનગરની જે ઘટનાઓ છે અસામાજિક તત્વોને લઈને તે સતત હાઇલાઇટ થઈ રહી છે અને વધુ એક એવી ઘટના બની છે.
જી સિદ્ધાર્થ, વાત કરીએ તો જે આવા લુખ્ખાના આવારા તત્વો છે તે બેફામ બન્યા છે, નથી તેને રહ્યો પોલીસનો ડર. બે દિવસ પહેલાની વાત કરીએ તો પાનવડી જે વિસ્તાર છે ભાવનગરનો, ત્યાં પણ એક શખ્સ દ્વારા જાહેરમાં ઘાતકી હથિયારો લઈ અને લોકો પર હુમલો કરતો હતો. ત્યારે ગઈકાલે શહેરમાં જે ભરચક વિસ્તારો છે, શાક માર્કેટ, ત્યાં હજારો લોકોની અવર જવર થતી છે, તેવા વિસ્તારમાં પણ ત્રણ શખ્સો દ્વારા જાહેરમાં હથિયાર બતાવી અને જે સ્થાનિક જે વેપારી છે તેની પાસેથી પાંચ હજાર જેટલા રૂપિયા છે તેની લૂંટ કરવામાં આવી હતી. ત્યારે ચોક્કસ કહી શકાય કે bhavnagar શહેરમાં કંઈક ને કંઈક કાયદાની વ્યવસ્થાની સ્થિતિ છે તે કથળતી જાય છે. નથી જે આવા આવા લોકો છે તેને નથી રહ્યો કોઈ પોલીસનો ડર. જી.
આભાર નીતિન સમગ્ર માહિતી બદલ. વરસાદી માહોલ વચ્ચે વાપીમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. વાપીમાં કોમ્પ્લેક્સમાં એક સાથે ઓગણીસ દુકાનોના શટર તોડીને તસ્કરોએ પોલીસને દોડતી કરી દીધી હતી. હાઈવે પર આવેલી સાઈ કોમ્પ્લેક્સમાં ત્રીજા માળને નિશાન બનાવ્યું અને ત્રીજા માળ પર આવેલી ઓગણીસ દુકાનો અને ઓફિસના શટર તોડ્યા હતા. સદનસીબે માત્ર એક બે જગ્યાએથી જ નાની મોટી ચોરી થઈ છે. બાકીની ઓફિસો કે દુકાનમાં કંઈ નહીં મળતા તસ્કરોએ ખાલી હાથે પરત ફરવું પડ્યું. જોકે શટર તોડતી વખતે તસ્કર ટોળકીએ CCTV કેમેરામાં કેદ થતી જોવા મળી છે. તો સીસીટીવીની અંદર સ્પષ્ટ જોવા પણ મળી રહ્યા છે કે તસ્કરો અંદર આવે છે, શોધવાનો પ્રયાસ કરે છે કે નાણાકીય બાબતમાં કંઈક તેમને હાથમાં લાગે, પરંતુ કોઈ પણ પૈસા હાથમાં લાગતા નથી ને ત્યારબાદ ખાલી હાથે પરત ફરવું પડે છે. તો આ તરફ વલસાડમાં તસ્કરોએ હટાવી વધ હટાવી દીધી છે. આ તસ્કરોનો પ્રતિકાર કરતો આ દ્રશ્યો અમે આપને બતાવવા જઈ રહ્યા છે. હદ જે વટાવી છે તેના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. જીવલેણ હુમલો કરતો જોવા મળ્યો છે. તસ્કરો એક વ્યક્તિની આંખ ફોડી, એકને ઈજા થઈ. તસ્કર ટોળકી સીસીટીવીમાં કેદ થઈ છે. સીસીટીવીના આધારે પોલીસે શરૂ કરી છે તપાસ. તપાસમાં સરીગામમાં રમાજ નગરીની ઘટના હોવાની જાણકારી મળી રહી છે. તો હાલમાં જે તસ્કરો છે તે બેફામ થઈ ગયા છે અને તસ્કરો બેફામ થઈ જવાને કારણે સવાલ ઉઠી રહ્યા છે પોલીસ ઉપર, પોલીસના પેટ્રોલિંગ ઉપર. લોકોનો રોષ એ જ છે કે સૌથી વધારે જે પરિસ્થિતિ છે તે લોકો એ કહી રહ્યા છે કે પોલીસના કાબૂમાં આ તસ્કરો નથી રહ્યા, આ અસામાજિક તત્વો નથી રહ્યા, જેના કારણે બેફામ આવી ઘટનાઓને અંજામ આપી રહ્યા છે.
તો આ દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યા છે, બે ત્રણ તસ્કરો આવે છે અંદર, ત્યારબાદ ત્યાં હદ વટાવે છે કે તે તસ્કરી તો ફક્ત કરતા નથી પરંતુ જીવનું જોખમ ઊભું કરે છે અને ત્યારબાદ ત્યાંથી ભાગી જતા જોવા મળે મળી રહ્યા છે. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા ભરત પાસેથી મેળવીશું. હાલમાં ભરત, જે ઘટના ઘટી છે, શું વધુ જાણકારી છે, પોલીસ શું પગલાં લઈ રહી છે?
જી બિલકુલ, વલસાડ જિલ્લામાં છે તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. ગઈ રાત્રે જ જિલ્લાના વાપી અને બાજુમાં આવેલા સરીગામમાં તસ્કરોએ તરખાટ મચાવી અને અનેક જગ્યાએ ચોરીને પ્રયાસ કર્યો હતો. વાપીના નજીક હાઈવે પર આવેલા એક કોમ્પ્લેક્સની ત્રીજા માળના તસ્કર ટોળકીએ નિશાન બનાવી હતી ને જેમાં થી એક બે નહીં પરંતુ ઓગણીસ જેટલી દુકાનોના શટર તોડ્યા હતા અને અંદરથી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. દુકાનની અંદર જો કે બે ત્રણ દુકાનમાં જ નાની મોટી ચોરી કરી હતી, બાકીની દુકાનમાં કઈ હાથે નહીં લાગતા આ તસ્કર ટોળકીએ છે એ ખાલી હાથે પરત ફરવું પડ્યું હતું. પરંતુ એક સાથે ઓગણીસ દુકાનોના તાળાના જે શટર તૂટતા પોલીસ દોડતી થઈ હતી અને આ બાબતે તપાસ કરતા સીસીટીવી ફૂટેજ મળ્યા છે. જોકે પૂરી તૈયારી સાથે આવેલી આ તસ્કર ટોળકીએ શરૂઆતમાં બિલ્ડિંગના જે ફ્લોર પર હતા એ તમામ સીસીટીવી કેમેરાના છે એની.
જી, આભાર ભરત સમગ્ર માહિતી બદલ. તો હાલમાં સીસીટીવી અંદર સમગ્ર ઘટના કેદ થઈ છે, જીવનું જોખમ ઊભું થતું આ ઘટના જોવા મળી છે.